સુરત જિલ્લામાં વિરોધ કરતા ખેડૂતોની અટકાયત કરવામાં આવી. વળતરને લઈને ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા હતા. વીજપોલ મુદ્દે વળતર ન ચૂકવાતા વિરોધ. એક્સપ્રેસ વે પર ખેડૂતો વિરોધ કરી રહ્યા હતા અને એક્સપ્રેસ વે ચાર પર નડતરરૂપ વીજપોલના વાયર હટાવવાના કારણે આ વિરોધ થઈ રહ્યો હતો. વિરોધ કરી રહેલા ખેડૂતો પૈકી બે ખેડૂતો આગેવાનોની અટકાયત પણ કરવામાં આવી.
યાર સાહેબ, અમે તમારી પાસે સહકારની અપેક્ષા રાખીએ છીએ. તમે આ રીતે ભલે તમે તમે કાયદો અને વ્યવસ્થા ये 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 गुप्ता साहब, ये सही नहीं हो रहा है,
ના, પણ મારી પણ મર્યાદા છે. મારી
અમારો સાહેબ વિરોધ છે આની અમે
ये सही नहीं हो रहा है। आप कोऑपरेटिव की बात करते तो एक बार ये सही नहीं हो रहा है। अब इसके इसके लिए आंदोलन ज्यादा होगा।
ભાઈ, તમારે બધાને આવવું છે મારી સાથે? મારે કોઈ નથી લઈ જવા, પણ પરાણે તમારે લઈ જવા પડશે.
સાહેબ, હું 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 આત્મવિલોપન કલાક હું આત્મવિલોપન કલાક
અમે ખેડૂત છે સાહેબ.
ડિટેન નહીં
ભાઈ ચાલો, અમદાવાદભાઈ, તમારે મારી સાથે આવવાનું જ છે.
નહીં, ના સાહેબ, ના ના, એ એ કોઈ સાહેબ, અમારી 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 આ વસ્તુ આ મારી વાળી છે, હું અહીંથી ઉપર નથી.
હું તમને જવા જ નહીં દઉં. ભાઈ, આવી જા ગાડી. ભાઈ, ઉપાડો આમને, ઉપાડો. એ ભાઈ, ઉપાડો, પોલીસ ઉપાડો.
ના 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 સાહેબ, માફ કરજો, બિલકુલ નહીં, બિલકુલ નહીં, નહીં, નહીં.
એ આવે.